અને આખો જે બ્રિજ ખરો, એનો ફૂટિંગ મારે પાયલિંગ ઉપર થઈ ગયો. એની માટેનો મેં તમને ચાલશે, ચાલશે. તો હવે મેડમ, અહીંયા આગળ એક્વાડક્ટ છે, બરાબર? એ એક્વાડક્ટ પર તમે પેલું આ આપણું જે બિલ્ડિંગ ખરું ને, એની કરતું હોય ટ્રાફિક લાઇટ.
શિલ્પાબેન, મોબાઈલ આલો મને. શિલ્પાબેન, મોબાઈલ આલો મને.
ફક્ત હેવી વ્હીકલના ટ્રાફિક અહીંયાથી શિફ્ટ કરવાનું, ડાયવર્ટ કરવાનું.
તો પછી આપણે સંખેડા જ કરીએ. કરેલું છે, એટલે અમને ખ્યાલ છે કે આ બ્રિજ
એનએચ વાળા કહે છે કે અહીંયા પર આપણે મોટા વ્હીકલના ટ્રાફિક
આ બ્રિજ ખરો ને, એ તકલીફવાળું નથી. હેવી
મેરિયા બ્રિજ અને મોડાસરવાલા ઓરસંગ બ્રિજ, ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે. 2-3 દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે, આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવર જવર છે, આ બંધ કરવામાં આવી છે. અને બીજા બધા જે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસ છે, એની પણ તપાસણી આજે બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કંઈ એક્શન લેવામાં જે હોય તો આ એક્શન લેવામાં આવશે. Thank you.